કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઇલેક્ટ્રોકેમિસ્ટ્રીની અંદર કેટલાક વિશિષ્ટ કોષ ભણીશું જે આપણે અત્યારે એનસીઈઆરટીની બુકમાં નથી. એમાં પહેલો જે છે એ સાંદ્રતા કોષ. જો એ સાંદ્રતા કોષની વાત કરીએ આપણે, કોને કહેવાય સાંદ્રતા કોષ? તો જો જો ગેલ્વેનિક કોષમાં બંને સમાન અર્ધકોષમાં બંને સમાન અર્ધકોષ વિદ્યુત વિભાજ્ય એટલે સમાન વિદ્યુત વિભાજ્ય, એટલે અહીંયા આપણે જે દ્રાવણ લીધું છે એ દ્રાવણ તમારે અહીંયા લેવાનો છે. ફોર એક્ઝામ્પલ અહીંયા લીધું છે સીયુએસઓ ફોર, તો અહીંયા પણ તમારે લઈ લેવાનો છે સીયુએસઓ ફોર. બંને સમાન અર્ધકોષમાં વિદ્યુત વિભાજન તેમજ વિદ્યુત ધ્રુવ સમાન હોય, વિદ્યુત ધ્રુવ સમાન, અહીંયા પણ કોપરનો વિદ્યુત ધ્રુવ, અહીંયા પણ કોપરનો જ વિદ્યુત ધ્રુવ, પરંતુ વિદ્યુત વિભાજ્ય દ્રાવણની સાંદ્રતા અલગ અલગ. અહીંયા આપણે સી વન લઈએ, અહીંયા આપણે સી ટુ લઈએ. ઓકે, અને ક્ષાર સેતુ દ્વારા આપણે એને જોઈન્ટ કરી દઈશું. જો ગેલ્વેનિક કોષમાં બંને સમાન અર્ધકોષમાં વિદ્યુત વિભાજન એટલે બંનેનું વિદ્યુત વિભાજ્ય જે છે એ પણ સમાન હોવું જોઈએ, વિદ્યુત ધ્રુવ સમાન હોવા જોઈએ, પરંતુ વિદ્યુત વિભાજ્ય દ્રાવણની સાંદ્રતા જુદી જુદી હોય તો તેવા કોષને સાંદ્રતા કોષ કહે છે. મિત્રો ધ્યાનથી યાદ રાખો, ઈ ઝીરો સેલ જે આપણે કીધું છે એ શું છે? તો કે E zero cell is equal to E zero. આપણે રિડક્શનની વાત કરી હતી, reduction minus E zero reduction. Reduction હોય તો કેથોડ માઇનસ એનોડ. તો અહીંયા સેમ ટુ સેમ કોપર જ લીધું છે મિત્રો. હવે કોપર જે છે એનું પોટેન્શિયલ છે પોઈન્ટ ચોત્રીસ વોલ્ટ. ઓકે, તો જો એ પોઈન્ટ ચોત્રીસ છે, એનોડ તરીકે બી એચ છે પોતે પોઈન્ટ ચોત્રીસ છે, તો આન્સર તો તમારો ઝીરો વોલ્ટ આવશે, એટલે ઈ ઝીરો સેલ તમારો ઝીરો થશે. એટલે કે વિદ્યુત ધ્રુવ સરખા છે અને બંને વિદ્યુત ધ્રુવ સરખા છે, એનોડ અને કેથોડ, તો બંનેના પોટેન્શિયલ સમાન છે, બંનેના પોટેન્શિયલ સમાન છે, તો આન્સર તમારો તો ઝીરો જ આવવાનો છે. એટલે અહીંયા ધ્યાનમાં શું રાખવાનું છે કે જ્યારે આપણને સાંદ્રતા કોષ આપે છે ત્યારે એનો ઈ not zero, મતલબ ઈ ઝીરો, આપણે ઈ ઝીરો બોલીએ છીએ, ઈ નોટ પણ બોલી શકાય છે, એનો ઈ ઝીરો સેલ ઝીરો હોય. શું હોય? ઈ ઝીરો સેલ ઝીરો હોય છે. આમાં બંને વિદ્યુત ધ્રુવ સમાન છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણ સમાન છે, માત્ર એની સાંદ્રતા જુદી જુદી છે, એટલે નામ પાડી દીધું છે સાંદ્રતા કોષ. ફોર એક્ઝામ્પલ આ દેખો, આ હાઇડ્રોજન કોષ છે, તો અહીંયા તમે જુઓ H plus H plus, for example H C L H C L, બંનેમાં એચસીએલ એચસીએલ, ઇલેક્ટ્રોડમાં હાઇડ્રોજન હાઇડ્રોજન, ખાલી કોન્સન્ટ્રેશન અલગ છે. દેખો C one and C two. Okay, ચલો અહીંયા હાઇડ્રોજનનું પ્રેશર અલગ અલગ દીધું, દબાણ પી વન, દબાણ પી ટુ. તો પ્રક્રિયા જોઈએ, આ સાઈડ એનોડ પ્રણાલિકા મુજબ, આ સાઈડ કેથોડ. એનોડ પર હંમેશા ઓક્સિડેશન થશે, કેથોડ પર હંમેશા રિડક્શન થશે.
ઓક્સિડેશનની વાત કરીએ તો એનોડની જે રિએક્શન જે છે, ઓક્સિડેશન એટલે ઇલેક્ટ્રોન દૂર થશે, તો કે એચ ટુ જે છે બે ઇલેક્ટ્રોન દૂર કરી અને બનાવશે ટુ એચ પ્લસ. એકચ્યુઅલી તમે દીકરા અહીંયા વન હાફ એચ ટુ લખી એચ પ્લસ અને વન ઇલેક્ટ્રોનથી પણ ગણી શકો છો. મેં તમને આગળ પણ કીધું છે, આમાં પણ એ રીતે થશે. અને આમાં એચ પ્લસ એનું કોન્સન્ટ્રેશન છે સી વન અને જે હાઇડ્રોજન ગેસ છે એનું પ્રેશર છે પી વન. સેમ એવું અહીંયા જોઈએ, કેથોડની રિએક્શન એટલે આની વાત છે. તો એમાં ટુ એચ પ્લસ એટલે એચ પ્લસ લીધો છે અહીંયા, concentration of C two, two electron, it gives H two જે છે એમાં પ્રેશર લેવાનું છે પી ટુ. તો કોષ પ્રક્રિયા જે છે એ આ રીતે થશે. ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન તો રિમૂવ થઈ જવાના, બતાવીએ તમને. ચો ટુ ઇલેક્ટ્રોન, ટુ ઇલેક્ટ્રોન ગાયબ. H two pressure one plus two H plus C two, it gives H two H plus C one H two P two. જોઈએ, આવી ગયું. આ છે તમારી નેટ રિએક્શન, મતલબ આ એક આખી રિએક્શન થઈ છે. મિત્રો, હવે ધ્યાન આપો, Nernst equation E cell is equal to E zero cell minus zero point zero five nine one by N log product નિપજની સાંદ્રતાના છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા, એટલે કે concentration of product mine by concentration of reactant. Product તરફ શું છે? ટુ એચ પ્લસ એટલે કે સી વન અને આ છે એચ ટુ એટલે કે પી ટુ. આ જે છે એ શું છે? તો આ આપણી છે પ્રોડક્ટ, આ છે રિએક્ટન્ટ. તો આને આ રીતે લખાશે. સી વન મોલ બે છે એટલે અહીંયા સ્ક્વેર છે, ઇન્ટુ પી ટુ અને C two square into P one. Ready? હવે કેસ વન જોઈએ. કેસ વનની અંદર ધારો કે P one is equal to P two છે અને પેલું ઈ ઝીરો સેલ તો તમારો ઝીરો થઈ જવાનો છે, તો E cell is equal to minus zero. આ કેવી રીતે આવ્યું? કારણ કે આપણી પાસે શું હતું પહેલાં? બરાબર, અને પી ટુ ને પી વન, પણ પી ટુ પી વન તો સમાન થઈ ગયા એટલે એ તો નીકળી ગયું. બીજી વાત, સાંદ્રતા કોષ માટે E not cell A zero volt થઈ ગયો. ચલો, આને આપણે ઝીરો લઈ લો તો is equal to zero, એટલે કે minus point zero five nine one. અને હાઇડ્રોજનની આપણે હાફ રિએક્શન લખેલી, એમાં ઇલેક્ટ્રોનની સંખ્યા બે હતી, બાય ટુ લોગ. અને આ રીતે પણ તમે લખી શકો છો C one by C two square. આ સાદુરૂપ છે. સમજ પડી ગઈ મિત્રો? એકદમ ઇઝી સાદુરૂપ છે, જાતે આપવાનું છે. તો ચાલો, આ ટાઈપની વસ્તુ આવી. તો હવે જે ઘાત છે તે ઘાત આગળ, બાકીનાનો લોગ. તો આનું આપણે સાદુરૂપ આપીએ તો જે ઘાત છે તે ઘાત આપણે આગળ લઈ લઈએ, એટલે બે, આ માઇનસ તો છે, ગુણ્યા point zero five nine by two log C one by C two. બે બે કેન્સલ, આન્સર આ બેઠું minus point zero five nine log C one by C two. Okay, અને આ રીતે પણ તમે લખી શકો છો. પ્લસ કરીએ તો આ ઉલટાઈ જશે, C two by C one. એનો મિનિંગ આપણે જોયું છે કે delta G less than zero અને E cell greater than zero તો પ્રક્રિયા આપમેળે થાય, રાઈટ? તો આ પ્લસ ગ્રેટર ધેન ઝીરો જે કરવું હોય તો તમારો સી ટુ મોટો હોવો જોઈએ સી વન કરતાં, કારણ કે આ મોટો હશે તો જ એ પોઝિટિવ વેલ્યુ આવશે અને આ પોઝિટિવ આવશે તો જ આ પોઝિટિવ આવશે. એટલે સી ટુ જે છે એ મોટો હોવો જોઈએ સી વન કરતાં, તો જ તમારો E cell is greater than zero અને પ્રક્રિયા આપમેળે થશે. આ આપણે આગળ ભણી ગયા. થર્મોડાયનેમિક્સ મુજબ ડેલ્ટા ઝીનું જે મૂલ્ય છે એ નેગેટિવ હોવું જોઈએ તો પ્રક્રિયા આપમેળે થાય છે અને ઈ સેલ જે છે પોઝિટિવ હોવું જોઈએ. રીઝન આ બંનેનું જે રિલેશન જે છે એ કઈ રીતનું છે? તો કે delta G is equal to minus N F E cell. આ નેગેટિવ તો આ પોઝિટિવ, કારણ કે આ પોઝિટિવ હશે તો જ આ નેગેટિવ થવાનો છે. રેડી? ક્લિયર? ચલો, હવે બીજો કિસ્સો જોઈએ, કેસ ટુ. એમાં સી વન સી ટુ સરખા લઈ લઈએ તો શું હતું? પી ટુના છેદમાં પી વન હતું, પી ટુના છેદમાં પી વન, આ માઇનસ, સેમ ટુ સેમ અહીંયા પ્લસ. ઓકે, હવે ત્યાં જે સ્ક્વેર હતો અહીંયા સ્ક્વેર તો છે નહીં. કેમ ત્યાં હતો? કારણ કે ત્યાં હાઇડ્રોજનની આગળ બે મોલ હતા, પ્રેશર તો નહીં હતું. તો ચાલો, એચ ટુ તો એક જ હતા ને, એટલા માટે અહીંયા ટુ રહેશે. લોગ પ્લસ કર્યો છે તો પી વનના છેદમાં પી ટુ, પ્લસ કર્યો છે તો પી વનના છેદમાં પી ટુ. તો પી વન મોટો હોય પી ટુ કરતાં તો જ આ પોઝિટિવ આવશે. પી વન મોટો હોય પી ટુ કરતાં તો જ તમારો ઈ સેલ જે છે એ શું આવશે? ગ્રેટર ધેન ઝીરો, તો પ્રક્રિયા સ્વયંભૂ થશે, રાઈટ? ચલો જુઓ, હમણાં કીધું એ પ્રમાણે આ ઉલટાવી દીધું હતું, માઇનસનું પ્લસ, એટલે પી વન મોટો હોય પી ટુ કરતાં તો જ તમારો E cell is greater than zero થશે અને તો જ કોષ પ્રક્રિયા આપમેળે થાય છે. આવો જે કિસ્સા હોય જાતે વિચારવાના. માઇનસ છે એને પ્લસ કરી નાખશો એટલે ઇઝીલી તમને ખ્યાલ આવી જશે. આ માઇનસ પ્લસ કરીને પછી તમારે ડિસિઝન લેવાનો છે. ઓકે, ક્લિયર? ચાલો મિત્રો, હવે જોઈએ પ્રતિવર્તી કોષ, જે ડેનિયલ કોષ આપણે ભણેલા છે આગળ. હવે એમાંથી આપણે જોઈએ કંઈક પ્રતિવર્તી, કંઈક એવા વસ્તુ કરીએ કે જેથી કરીને આપણને કંઈક નવું જાણવા મળે. તો જો જો કોષમાં વિરુદ્ધ દિશામાં બાહ્ય ઈએમએફ લાગુ પાડીએ, વિરુદ્ધ દિશામાં બાહ્ય ઈએમએફ લાગુ પડે, રિએક્શન આખી ઉલટાવી નાખીએ, તો કોષમાં થતી રાસાયણિક પ્રક્રિયા વિરુદ્ધ દિશામાં થશે. આવા કોષને પ્રતિવર્તી કોષ કહેવાય. જેમ કે આપણે ડેનિયલ કોષની વાત કરીએ તો ડેનિયલ કોષ આપણે જોઈએ બે, આ ડેનિયલ કોષ. ડેનિયલ કોષ એટલે શું? તો કે ડાબી બાજુના પાત્રની અંદર ઝેડ એન એસ ઓ ફોરનું દ્રાવણ હોય અને એમાં ઝીંકનો સળિયો ડુબાડેલો હોય. જમણી બાજુના પાત્રની અંદર સીયુએસઓ ફોર હોય, સીયુ હોય, જેને આપણે ડેનિયલ કોષ કહીએ છીએ. આ ક્ષારક સેતુ છે મિત્રો. અહીંયા જ્યારે આનો આપણે ડેનિયલ કોષનો પોટેન્શિયલ જે છે એક પોઈન્ટ એક વોલ્ટ છે, મતલબ આ સંતુલનમાં છે, રિએક્શન થતી નથી, બેલેન્સમાં છે. જો જ્યારે બાહ્ય external E M F one point one volt હોય, નો રિએક્શન, રિએક્શન થશે જ નહીં, તો ઇલેક્ટ્રોનનો પ્રવાહ પ્રાપ્ત નહીં થાય. મિત્રો આ જુઓ, ઇલેક્ટ્રોનનો પ્રવાહ દર્શાવતું નથી. આ ગેલ્વેનોમીટર છે, કાંટો ઉપર છે, ઉપર કાંટો હોય એટલે ઝીરો હોય છે, મતલબ અહીંયા કોઈ પણ દિશામાં ઇલેક્ટ્રોનનો પ્રવાહ નથી, ઇલેક્ટ્રોનનો પ્રવાહ જ નથી તો વિદ્યુત પ્રવાહ પણ નહીં જ આવે, તો કોઈ રિએક્શન થતી નથી. તો આ કિસ્સાની અંદર કે જ્યારે તમારો બાહ્ય પોટેન્શિયલ એક પોઈન્ટ એક વોલ્ટ હોય ત્યારે ગેલ્વેનિક સેલ જે છે એમાં નો રિએક્શન, કોઈ રિએક્શન થતી નથી. તો મિત્રો હવે બીજો જોઈએ, હવે બાહ્ય પોટેન્શિયલ જે છે એક પોઈન્ટ એક એક પોઈન્ટ એક વોલ્ટ કરતાં વધારી દઈએ તો રિએક્શન આખી ઉલટી થશે, જે આપણે ડેનિયલ કોષમાં ભણીએ છીએ એનાથી ઉલટું. તો જો આ વસ્તુ તમે ધ્યાનથી જુઓ, ઉલટું શું થાય છે? એકચ્યુઅલી જ્યારે આપણે ડેનિયલ કોષ ભણતા હતા ત્યાં શું હતું? સેમ ટુ સેમ વસ્તુ, ખાલી ફરક ક્યાં હતા એ તમને બતાવી દઈએ.
આ ઝેડ એન એનોડ, આ કેથોડ. તો ત્યાં ઇલેક્ટ્રોનનો જો ફ્લો છે, ઇલેક્ટ્રોન જે છે એ ક્યાંથી ક્યાં જતા હતા? એનોડથી કેથોડ તરફ બાહ્ય પરિપથમાં વહેતા હતા. વિદ્યુત પ્રવાહ કેથોડથી એનોડ તરફ હતો. હવે અહીંયા શું થાય છે? અહીંયા ઉલટી રિએક્શન થાય છે. જો અહીંયા ઇલેક્ટ્રોનનો જે પ્રવાહ છે એ હવે એનોડ તરીકે કોપર આવી ગયું છે અને કેથોડ તરીકે ઝીંક આવી ગયું છે. એનોડ તરીકે કોપર થઈ ગયો છે અને કેથોડ તરીકે ઝીંક. આ જો બેટરીમાં બી તમે જોઈ શકો છો. તો ઇલેક્ટ્રોન તો ખુદ શું કરવાનું છે? તો કે ઇલેક્ટ્રોન જે છે એ થશે શું? તો કે એ અહીંયા શું થાય? પોઝિટિવ જે છે એનોડ ઉલટી દિશામાં જાય છે. એકચ્યુઅલી આવતો તો ક્યાંથી? તો કે ઝેડએન થી સીયુ તરફ આવે ઇલેક્ટ્રોન. એની જગ્યાએ હવે અહીંયા શું થશે? ઝેડએન થી સીયુની જગ્યાએ સીયુ થી ઝેડએન તરફ આવી રહ્યો છે, સીયુ થી ઝેડએન તરફ. રેડી? બીજી વાત, બીજી વસ્તુ ધ્યાન રાખજો, કરંટ ઊંધી દિશામાં આવશે, કરંટ આખો ઊંધી દિશામાં. અહીંયા શું થતું હતું? ઝેડએનમાંથી ઝેડએન પ્લસ ટુ બનતો હતો અને બે ઇલેક્ટ્રોન જે છે એ આ રીતે આવતા હતા. જ્યારે અહીંયા પ્રોબ્લેમ એ છે, સીયુમાંથી સીયુ પ્લસ ટુ બને છે અને બે ઇલેક્ટ્રોન અહીંથી આમ નીકળીને અહીંયા આવે છે. હવે અહીંયા આવે છે ઇલેક્ટ્રોન, બરાબર, એ અહીંયા આવી જશે અને એનું રૂપાંતર આ ઝેડએન પ્લસ ટુ જે દ્રાવણમાં છે એની સાથે પ્રક્રિયા કરી અને જે ઝેડએન છે ને એ અહીંયા ડિપોઝિટ થાય છે. આમાં કોપર ડિપોઝિટ થતું હતું, આમાં ઝેડએન ડિપોઝિટ થાય છે. તો આખી વસ્તુને ઉલટાવી લીધી છે, એટલાને આપણે કહીએ છીએ પ્રતિવર્તી રિએક્શન. આખી રિવર્સમાં આવી ગઈ. જોઈએ તો ત્યાં શું થાય છે? સીયુ થી ઝેડએન તરફ ઇલેક્ટ્રોન અને વિદ્યુત પ્રવાહ એનાથી ઉલટી દિશામાં. જે આગળ ડેનિયલ કોષમાં વાત થઈ તે આખું રિવર્સમાં લેવાનું છે. ત્યાં શું થતું હતું? તો કોપર જમા થતો હતો, અહીંયા ઝેડએન જે છે એ જમા થાય છે. તો આ શું રહેતું? ઉલટી રિએક્શન થઈ ગઈ. તો આ જે ત્રણ કિસ્સા છે ડેનિયલ કોષની અંદર આપણે જોયું, જ્યારે less than one point one volt હોય ત્યારે સાચી જે રિએક્શન થવાની છે એ રિએક્શન થાય છે. ઇક્વલ વન પોઈન્ટ વન હોય છે, બેલેન્સમાં કોઈ રિએક્શન થતી નથી, અને ગ્રેટર ધેન કરશો તો જે રિએક્શન આગળ થતી હતી એનાથી ઉલટી રિએક્શન આની અંદર થાય છે. ઓકે, ક્લિયર થઈ ગયું બધી વસ્તુ? તો મિત્રો આવી રીતે આજે ધ્યાન રાખ્યા બે સાંદ્રતા કોષ અને પ્રતિવર્તી કોષ. મિત્રો જોતા રહો અને ધ્યાન લગાવીને ભણો, સારા માર્ક્સ લો. બીજી વાર મળો ત્યાં સુધી હંમેશા ખુશ રહો.